Twenty twenty world cup બે હજાર ચોવીસમાં ભારત અને કેનેડા વચ્ચે પંદર જૂને ફ્લોરિડાના સેન્ટ્રલ બ્રોવર્ડ રિજનલ પાર્ક સ્ટેડિયમમાં મેચ રમાવાની છે. પરંતુ એ પહેલા ફ્લોરિડા શહેરમાં ત્રણ દિવસ માટે ભારે વરસાદ અને પૂરની ચેતવણી જારી કરવામાં આવી છે, ત્યારે આ કારણે ચાહકો આઈસીસી પાસે મેચ શિફ્ટ કરવાની માંગ કરી રહ્યા છે. ખરેખર ગ્રુપ એની બાકીની ત્રણ મેચો ફ્લોરિડામાં યોજાવાની છે. તો ગત બાર જૂને દક્ષિણ ફ્લોરિડામાં ભારે વરસાદ વરસ્યો હતો. શહેરમાં પાણી ભરાતા અનેક વિડીયો પણ viral થઈ રહ્યા છે. આ પછી શહેર હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસ માટેનું પૂરનું એલર્ટ પણ જારી કરાયું છે. ત્યારથી ચાહકો ત્રણેય મેચ શિફ્ટ કરવાની માંગ કરી રહ્યા છે. તો ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડના લીગ તબક્કામાં ભારતે અત્યાર સુધી ત્રણેય મેચ જીતી છે. તો ભારતીય ટીમ છ પોઈન્ટ સાથે સુપર આઠ માટે ક્વોલિફાય થઈ ગઈ છે. ભારત ઉપરાંત ગ્રુપ બીમાંથી ઓસ્ટ્રેલિયા, ગ્રુપ સીમાંથી વેસ્ટ ઇન્ડિઝ અને ગ્રુપ ડીમાંથી દક્ષિણ આફ્રિકાએ પણ સુપર આઠમાં જગ્યા બનાવી લીધી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.